ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના ભાવની માહિતી મેળવતા પહેલાં આપણે વિદેશી અને આપણી ઘરેલું કપાસ, કપાસિયા ખોળ અને રૂ બજારમાં કેવી હલચલ ચાલી રહી છે તેની માહિતી સૌપ્રથમ મેળવી લઈએ. ખેડૂત મિત્રો, આજે તારીખ 14/3/2024ના રોજ આ બધા જ વાયદાનો સમય ભારતીય સમય મુજબ 5 વાગ્યે અને 20 મિનિટની આસપાસનો છે. અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.68ના ઘટાડા સાથે 94.22 સેન્ટની આસપાસ ટક્કર લઈ રહ્યો છે. આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 480ના ઘટાડા સાથે 61,500ની આસપાસ ચાલી રહ્યો છે. 31 મે 2024નો રૂની ગાંસડીનો વાયદો 380 રૂપિયા જેટલો ઘટીને 63,700ની આસપાસ ચાલી રહ્યો છે. કપાસનો 30 એપ્રિલ 2024નો એનસીડેક્સ ઉપરનો વાયદો પણ આજે બંધ થયો ત્યારે 18 રૂપિયા જેટલો ઘટીને 1611.50ની આસપાસ બંધ થયો. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 19 એપ્રિલ 2024નો વાયદો પણ 19 રૂપિયા જેટલો ઘટીને 2712ની આસપાસ બંધ થયેલો છે. ખેડૂત મિત્રો, આજે ન્યૂયોર્ક કોટન વાયદો કહેવાય ને કે થાકી ગયો છે અને આને કારણે આપણી કપાસ અને રૂની ગાંસડી અને કપાસિયા ખોળના વાયદામાં પણ કહેવાય ને કે ઠંડા જોવા મળેલા હતા. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 14/3/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો બોટાદ 1669, વડાલી 1651, જામનગર 1690, મોરબી 1650, ધ્રોલ 1650, રાજકોટ 1650, સિદ્ધપુર 1651, સાવરકુંડલા 1641, વાંકાનેર 1635, વિજાપુર 1645, હળવદ 1583, વિસનગર 1661, કાલાવડ 1600, ધારી 1591, બાબરા 1648, અમરેલી 1618, જામનગર 1690, પાટણ 1664, ખાંભા 1611 અને માણાવદર 1675. ખેડૂત મિત્રો, વાયદા બજારમાં કપાસ, કપાસિયા ખોળ અને રૂની ગાંસડી ઘટેલી છે, પરંતુ હાજર કપાસના બજાર ભાવો પણ આજે પણ મક્કમ રીતે જોવા મળેલા હતા. ગામડે બેઠા પણ ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, અમારે આવા ભાવ ચાલી રહ્યા છે. આજે જ વહેલી સવારે કણકોટના એક પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, ગઈકાલે મેં કપાસ ઘરે બેઠા 20 કિલોનો ઊંચામાં ઊંચો 1610 રૂપિયા જેટલો ભાવ મળતા ઘરે બેઠા વેચાણ કરી નાખેલું છે અને આજે જોખી પણ ગયા છે તેવી માહિતી કણકોટના ખેડૂતે જણાવેલી હતી. ટૂંકમાં ઓલ ઓવર સમગ્ર ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના 1450થી લઈને 1620 અને અમુક કપાસ સારો હોય તો 1620થી પણ ઉપરના સોદા ગામડે બેઠા થઈ રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો.
ખેડૂત મિત્રો, અમારો કોઈ પણ હેતુ તમને લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન આપવાનો અમારો કોઈ પણ ઈરાદો કે હેતુ નથી. તમને જે યોગ્ય લાગે, તમને જે સૂઝે અને બજારનો અભ્યાસ કરીને સંપૂર્ણ કહેવાય ને કે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને સંપૂર્ણ તમારા ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.